માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અમે જઈ રહ્યા છીએ અમારા ગામડે, તો Village laif જોવા માટે વિડીયોની અંદર બન્યા રહો. ચલો, શાકભાજી લઈ રહ્યા છે ગાઈસ. આ ખેરવા ગામનું બજાર છે, જોઈ શકો તમે. અહીંયા જો શાકભાજી ભરાય અત્યારે માર્કેટ. જો લઈ લો, લાવજો. અલા, કોથમીર તો બહાર નીકળી જઈ માંથી. જો ગાઈસ, શાકભાજી લઈ લીધું આપણે, હવે ચાલીએ ઘર તરફ.
ઉડાડવા કે આપવું હ બબલા.
સુવાગ્યાનું ઉતરવાનું જતી નહીં ને.
બબો.
સુવાગ્યો કારો પડી છે નહીં, પેલા કેટલો ધોળો દે. હા, લોલીપોપ બે હું નાખશું. ઊંઘીને ઉઠ્યો ને તું તો. હમ પીનું ક્યાં થોડી આપો. આ બાજુ બે ને શું અહીંયા તો રે વચ્ચે. બસ. देखो गाइस, मासी के घर जा रहे हैं. માસીના ઘરે જઈએ, વિડીયોની અંદર બન્યા રહેજો.
આ બાજુ આવ્યો હું. નોટનું બોનું કાંઈ જવું જ નહીં.
તમે બધા બગા તે હાલો, આ બધો વાય હતો, બધો વાય આવ્યો અમે.
હેડ ટેન્કન હેડ.
કોના બાબુ? બાબુ કોના બા?
નકશો આ બાજુ સુહાગ હેડો ગોટો મારીએ.
કોયલ કોયલ.
એક મહિના ગયા, એક મહિનો. પરીક્ષા નજીક નાઈ.
ए अड़ी है. देखो गाइस, हम जा रहे हैं. देखो देखो, रायरा कैसा हो गया है. अच्छा है रायरा. जो देखो आ रहे सासू माँ આવે અને પિન્યાન પપ્પાને.
આવું થાય તાન.
રાયડો જેવડો થઈ ગયો છે ખાલી.
જો રાયડો તે દાડા અમે તમારા ફોટા નતા પાડ્યા, એ આટલો મોટો થયો અત્યારે.
અરે બધા.
આટલો ઊંચો ઊંચો દેખાય જો, અમારાથી જ ખાસો ઊંચો થઈ ગયો. દેખો, બહુ ઊંચો નહીં ભાઈ, પેલી વખત કરતી ખાસો ઊંચો થઈ ગયો. હા,
આ વચમાં આલુ કેમ પડ્યું ભાઈ?
જો અરે ચેવી આવી. પાણી જતું તું. જો જો ઘઉં આવડા થયા હજુ.
બીજો નીકળવા માંડ્યું.
હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પીળા કલરનો ડુંગરો.